6 જાન્યુઆરી ૨૦૨૫, સોમવાર. આજના શુભ સંદેશમાં ઈસુ ઘોષણા કરે છે કે હૃદય પલટો કરો, કારણ ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. ઈસુ પવિત્ર આત્માની પ્રેરણાથી જ બોલે છે, કારણ તેઓ કહે છે કે ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. તે માંદગીના મટાડવા, રોગોમાંથી મુક્તિ મેળવવા, વળગાડના ઉતારવામાં, અપંગના સાજાપણામાં ઈસુના શુભ સંદેશમાં અનુભવી શકાય છે. ઈસુ પવિત્ર આત્માની પ્રેરણાથી જ બોલે છે, કારણ કે તેઓ હૃદય પલટો કરવાનું કહે છે. હૃદય પલટો એટલે પ્રભુ પાસે પાછા આવવું. ઈસુ પવિત્ર આત્માની પ્રેરણાથી બોલે છે, કારણ તેમને સાંભળવા લોકો ઠેક ઠેકાણેથી આવી રહ્યા છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.